હેલો મિત્રો, નમસ્કાર. નવા વિડીયો અંદર તમારો દરેક વ્યક્તિનું સ્વાગત છે. અને આજ આપણે જીરાની સાફ સફાઈ કરવાની છે અને માર્કેટ યાર્ડની અંદર જીરું મેલવાનું છે, તેનો આજ બ્લોગ આપણે બનાવ્યો છે. બ્લોગ તો બનાવ્યો નહીં, નોર્મલ ખાલી જીરાની સાફ સફાઈ કેવી રીતે કરવી, બોરીએ ભરી એના વિશેનું છે. અને કમેન્ટમાં તમે જણાવતા રહ્યો કેવો કેવો ભાવ આવશે. અને વીડિયો મિત્રો લાઈક કરતા રહો, ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહો. જીરાની સાફ સફાઈ કેવી રીતે કરવી અને માર્કેટમાં કેવી રીતે મેલવું એનું કામકાજ ચાલુ છે હાલમાં. વિડીયોના માધ્યમથી તમારે માહિતી આલો કે જીરાની અંદર તો બગદો હોય તેની સાફ સફાઈ કરી નાખવી. આ જીરામાં બગદો બીજો નથી બિલકુલ, પણ છતાં એની મેં સાફ સફાઈ કરો છો, દેખી શકો છો. આ જીરાના ભાવ શું આવે છે કમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. આ હું બેસ્ટ જીરું છે, પ્યોર બનાસકાંઠાનું જીરું છે, બનાસકાંઠાનું બઢિયા જીરું આમ તો નીડનું છે. હવે આને ફોર કરવાની પ્રક્રિયા હેઠે છે કે થોડુંક સાફ સફાઈ કરી નાખો એટલે ભાવ સારા આવે. આવી રીતે બીજી બેગ દ્વારા લેવામાં આવે છે. કુલ કેટલી 4 બોરીયા લીધેલી છે? હા, પાંચ પાંચ મિક્સ કરો. હાલ ચેટલું નોશું? 3 બોરી જેવું નોશું થઈ, એક આ ચોથી અડેરી છે. હું સરસ મજાનું જીરું છે, ભાવ જોવા મળે. દેખ કેવી રીતે છે, દેખ બનાસકાંઠાનું જીરું. આવી રીતે મિક્સની પ્રક્રિયા ધરી પાંચમી બોરી ખાલી થઈ રહી છે. જીરાનો ટેબો બતાવી નાખો તમને. આ જીરાનો ટેબો છે, મસાલાની અંદર ઉપયોગ થાય રહ્યા. અમેરિકા વાળા મસાલો ખાય ને એ બધા હું તૈયાર કરી કરીને અમેરિકા વાળાની ખબર નહીં કે જેમ પકવતા છે. તો તમને મિત્રો આ ગોલ્ડ વ્યૂ બતાવી રહ્યા છો. સરસ મજાના આવી રીતે કામકાજ ચાલી રહ્યું છે. આવી રીતે મિક્સ કરવામાં આવશે અને મિક્સ બધું કરી અને પછી એને ભરી દેવામાં આવશે, બરાબર. જીરું મિક્સ કરેલું હોય ને તો સારું ને ભાવ બી સારા આવે, પણ ચેક થઈ જાય બોરીઓ કેવી છે અને એકદમ વ્હાઈટ છે. જીરાનું બધું કે ને એ બધું કમ્પ્લીટ છે. જીરું એક નંબરી જીરું છે. તમે દેખી શકો વિડીયોમાં કેવું સરસ મજાનું હોય. આવું જીરું છે, સુપર જીરું છે. ભાવ છે કે કેવા મળે, ભાવ સારા મળે બરાબર ને. ખેડૂતને આ વખતે ભાવ માપે જ મળે, કેમ કે પોર 12-13 હજાર રૂપિયાનો ભાવ હતો, આ વખતે તો 5500માં જ જીરું આવે છે. મોદી સરકારનો વિકાસ એટલો બધો વધી ગયો છે એટલે આ બધું રહેવાનું.
તો જીરાને કેવી રીતે મિક્સ કરવું તેની પ્રક્રિયા તમે ભાળી શકો છો. આવી રીતે હાથ દ્વારા બધું કરવાનું રહેશે. હાથ દ્વારા મિક્સ થઈ રહ્યું છે અને આવી રીતે બધું મિક્સ કરી નાખવાનું. એટલે કમ્પ્લીટ મિક્સ કરેલું હોય ને તો આપણે ભાવનું જે ભોપડું પડે ને એ એક જ ભોપડું પડે, બે અલગ ભોપડા તો કરવું પડે. આવી રીતે આપણે મિક્સ કરી નાખવાનું. દેખી શકો તમે કેવી રીતે સારું બેસ્ટ ક્વોલિટીનું છે. હવે કેટલા ગઈકાલે ભાવ પડે એના પ્રમાણે તમને જણાવશો કમેન્ટ. તમને કેટલાનું આ જીરું દેખાય તમે કમેન્ટ બોક્સમાં જણાવજો. તો આવી રીતે જીરું મિક્સ થાય વાળો દેખો કેવી રીતે કરે છે. દેખો બોરિયા વાળો બધી જીરાની પડી બતાડો. દેખો બધું હેરવા જીરું છે. જીરુમાં તો બોળો પાછી બોળો આખે આખું ભસકાલ પડી બોરીઓ. અને હજી આટલું આટલું જીરું એક બીજી જગ્યાએ પડ્યું. પણ હવે બધું વેચી મારવા કીધું એમ લાગે. ચોમાસામાં બધા હગરવાનો કોઈ મતલબ છે નહીં, ભાવ પણ વધવાના છે નહીં. વિશ્વ મંદી બેસી ગઈ ભયંકર. આવી રીતે છે. દેખો કામકાજ ચાલુ છે જીરાનું. જીરાની ખોપ મારવા આવે તો પાવડા દ્વારા તમે આવી રીતે મારી શકો છો. અમને માર્કેટ યાર્ડમાં ટેબલ થાય તો એક આખે ખોપ મારી મિક્સ કરેલું હોય ને તો આપણને ખ્યાલ આવી જાય કે જીરાની અંદર પટ બીજો થયેલો છે કે નહીં. ને શું થાય કે થોડા માટો પટ થયેલો હોય ને તો એને વેપારી જે હાથ મૂકીને ચેક કરતા હોય ને તો એનો ભાવ ઓછા આપતા હોય. તો આ ખોપ મારવા પાછળનું કારણ એ છે ને હજી તમને કુલર દ્વારા વાળું, કુલરનો વાળો આ બધું પવન ચાલુ છે, કુલર દ્વારા ઠંડો પવન ત્યાં છે કે તો વાયરાથી અમુક અમુક પટ જેવું છે ઉડી રહ્યું છે, નોર્મલ નોર્મલ થઈ ગયું. પટ બીજો બિલકુલ નવો જીરો છે નહીં બિલકુલ.
રે રે ના ના.